તમારામાં તાકાત હોય ને તો મારા ત્યાં આવજો હું કહું આ મારા હાથમાં રહેલો મોબાઈલ તારાથી બંધ ન થાય તારામાં શક્તિ હોય ને તો મારા હાથમાં રહેલો મોબાઈલ સ્વીચ ઓફ કરી દે હું બધું માની જઉં તમે કોઈથી ડરશો નહીં કોઈ મંત્ર નહીં કોઈ તંત્ર નહીં કોઈ ભૂત નહીં કોઈ પલિત નહીં તમે કોઈ નડશો નહીં તમને કોઈ નડશે તમે કોઈ ના નડતા હો તમે કોઈને ના નડશો છો તમે કોઈ રહ્યો તમારે જેવું જેવું ઘર છે મારે કોઈ હું આમ ઉપરથી નહીં પડ્યો બધા બાળકોએ મોટા કર્યા બધું કર્યું આ સુધી દોયડો વધ્યો નહીં તો બધા મોટા છે કોઈ દોયડા બોઝવાની જરૂર નહીં ભુવા પહા જવાની જરૂર નથી કે કોઈને પૂછવાની તમારી કુળદેવીને દીવો કરો તમારી કુળદેવી કગરો તમારી માતા ને સમરો તમારા સદગુરુ સમરો પણ આ ઠગ અને ધુતારા તમને ફોલી અને ખાઈ જશે એટલે એમનાથી ચેતન ભેગું અને અમારે કહેવાનો હક છે એટલે અમે કહીએ છીએ અમે નહીં કહીએ ને તો આ જગત ની આ પબ્લિક રહી ને એ કદાચ અમને એમ કેસી કે અમારો રોટલો ગાજલ મહારાજ હાથું બોલ્યા કોઈ ભૂત છે કોઈ પલિત છે આ દાડા ઉધી બગડે પડે મારું જોવું છે પણ હજી મને ભૂત જોવા મળ્યું નહીં ચાળી વર્તી રાતે એકલો ગાડી લઈને આપતો પણ ક્યાંય સાબર કાંઠાથી આપતો હું ડેર થી આવતો હું હું તો કોઈ કાઠિયાવાડ થી આપતો પણ હજી મને ભૂત જોયું નથી વાતો છે બનાવટ છે એક તમને બીવરાવાના ડરપોક બનાવ્યા છે કાલ ઢેકણી માતા નળે પૂછડી માતા નળે બે ભાઈઓની જોઈનીમાં ના જવું હમા હમું ના બોલું અલે આ ભાઈઓમાં વેર ઘલાવે તોય તમારી ઓંખો નથી ઉઘડતી હકો ભાઈ એમ કે તમે એના એનો છોકરાની જોડે પણ તું ના જતો હો બાધા મારી તમે નહીં સમજાતું આવી આ જેર ગાલે છે તમારા ભાઈઓ સૌ માતાન લડવો જ ના મારા ભાઈની જાન છે મારા ભાઈનો છોકરો પેડવા હું જઈશ એમ ના જો અને માતામાં તાકાત હોય ને તો છોકરો પેડવા જવું આડી આવીને મન ખતો મંજૂર છે પણ જો આની મો જાવ ને અને માં એમ નડે માં તો જગત જનની માં બહુ બેઠી આપણા નજીકમાં આય જાવ માં ના નડે કોઈને કોઈને નડી છે માં માતા માતા ને સરખા ગણ છે એવી લોકો તમારા ભ્રમણાઓ ઉગાડી દીધી છે એટલા મને દુખી કર્યા છે આ અમારે કહેવાની ફરજ છે ભજન એ ગભરાશે તો ચાલશે પણ અંસધામ બહાર નીકળો કેમ

એક વાગેલો સિયોરી થી પ્રોગ્રામ લઈને આવતો તો ઉંગરી વળ્યો એટલે પેલા કી એ આ પાઠ ને આ ડેકલું બધું હંતાડ બાપજી આવે છે કેમ તમે હાથા છો તો મારાથી ડરો છો કેમ ડેકલું હંતાડી એક ડણ ગોરણે પાઠ ખાલી દીધો બધા ગોચેલી વાળી બેઠા લે ચાર દી હઈન મી ભાડે બી પૂછ્યું કો હાચું બોલો તમે કેમ આયા કે બાપજી હવે તમે ઓ ચાપોણી કરીને નેકળો ના અમારી ટાળો કરો મુકોલિયા ટાળો કરવો છે મારો આટલો બીક મને

અને જયારે લોટ લોટ લેવા મળ્યો ત્યારે મેં કીધું કે એક મિનિટ ભુવાજી ઉભારો ઉભારો હું શાંત બેઠો છે અને હની માતાઓ આવે એક શાંત બેઠો હોય અને માતા ના આવે પણ આ તમને હું કહી દઉં આ બેન ધૂણશે ને એ ધૂણશે તારે લખવું તો વગર દોડે લસી નો ક્યાં એ ઘેર રહેવાની કે બાપજી તમને ચેવી રીતે ખબર પડી તો ચાર વર્ષ થી જાય છે ને એના આદમી ગમતો નહીં આદમી બદલાઈ નો માતા જતી રહેશે અમે દુનિયા કરીએ છે અમને બધી ખબર પડે છે માતા શનિ આવે છે શના કમકમાટો આવે છે પણ અમારા બધો ના કરાય છતાંય માનો માન દીવા કરો માની પ્રાર્થના કરો એના ગીત ગાઓ માનો વિરોધી હું નથી પણ જે પેલા ઠગ અને તુતારા તમને લઈ જાય લઈ જઈને વીસ વીસ હજાર ને પચાસ પચાસ હજાર હાઇટ હાઇટ લાખની ગાડીઓ ફેરવે છે અને તમારા છોકરાને ખાવા માટે અનાજ નહીં હોય એનું અમારું હૃદય બળે છે એટલા અમે પોકાર કરીએ છીએ ખતોય અમારા વિરોધ થાય કયો વિરોધ તમને એની પણ નથી બી પણ સાચું તો હું કહીશ સાથી ઠોકીને કહીશ કે આ દેશ છે ને એ સંતોનનો દેશ છે આખી ગીતા ખોલીને કહી જુઓ તો ગીતામાં કહ્યું છે હે અર્જુન મને ભક્તવાળો છે હે અર્જુન મને જ્ઞાનીવાળો છે મારો કૃષ્ણ એમ કહે છે પણ એક પણ ગીતામાં છે એમ કીધું છે કે હે અર્જુન મને ભૂવો વાલો છે એમ કીધું છે તોય આપણે વળગી પડ્યા છે તોય આપણે મોની લીધું છે હું એમ નથી કહેતો ઠગ ધૂતારાથી દૂર રહેજો ઠગ અને ધૂતારા તમને લઈ જાય પ્રોપર્ટી તમારા પાસે પૈસા પડાઈ જાય એનાથી ચેતન રહેજો અને એને સંત કે છે કેવું કે છે કે ઢીંગલા રમત નહીં રમણા ઢીંગલા રમત નહીં રમણા સાધુ ભાઈ દીંડ લારા રેદા નાહે